મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકામાં સરદારપુર પે સેન્ટર સ્કૂલમાં બેગલેસ નિયમનું પાલન. વિજાપુર તાલુકાના સરદારપુર પે સેન્ટર સ્કૂલમાં વેશભૂષા કાર્યક્રમ યોજાયા. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ તથા આચાર્યશ્રી તથા સ્કૂલના શિક્ષકગણ આજે ગુજરાત સરકારના આદેશનું પાલન, બેગલેસ બાળકો ખુશખુશાલ. આ સાથે આજે શનિવારે બાળકોએ ખૂબ આનંદમાં સમય પસાર કરીને વેશભૂષા કાર્યક્રમ કરી મનોરંજન કર્યું. બાળકોને ભણતરનો ભાર ન પડે તે માટે સરકારશ્રીએ અઠવાડિયામાં એક દિવસ બેગલેસ કાર્યક્રમ રાખ્યો અને સરદારપુર પે સેન્ટર સ્કૂલે આ નિયમનું પાલન કર્યું. આ નિમિત્તે આચાર્યશ્રીએ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી.
આજે સરદારપુર પ્રાથમિક શાળામાં બેગલેસ ડે નિમિત્તે સરદારપુર શાળામાં દરેક બાળકોએ વેશભૂષાનો આનંદપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમનો અભિનય સાથે પોતાની સૂઝબૂઝથી બાળકોએ પોતાનું આગવી સૂઝ દરેક શિક્ષકો અને બહેનો સામે રજૂઆત કરી, બાળકો સામે રજૂઆત અને બાળકોને બહુ જ આનંદ ઉજવ્યો. આજે સરકારનો નિયમ કે શનિવારના દિવસે બેગલેસ ડે નિમિત્તે અનેક અનેક પ્રવૃત્તિઓ કરવામાં આવે, જેથી બાળકનામાં કૌશલ્ય વૃત્તિ, પોતાની આગબૂજ સૂઝથી પોતાની રીતે આગળ આગળ પડતું કામ કરી શકે, પોતાની સૂઝબૂઝથી કામ કરે, તે માટે સરકારના નિયમને અમે આગળ વેગવંતુ બનાવ્યું. ખૂબ ખૂબ ધન્યવાદ.
રિપોર્ટર સંજય બારોટ, Bauddhik Bharat, વિજાપુર.